હેલો ફ્રેન્ડ્સ, આજે તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રવાના લાડુ, જે પંદરથી વીસ મિનિટમાં ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. રક્ષાબંધનમાં મહેમાન આવવાના હોય તો આ ઝડપથી બનીને તૈયાર થઈ જાય તેવી આ રેસીપી હું તમારી સાથે શેર કરીશ અને ઘરમાં પડેલી વસ્તુમાંથી જ આપણે બનાવીશું. માત્ર બેથી ત્રણ વસ્તુમાંથી બનાવીશું, એટલે તમારે કાંઈ વસ્તુ બહારથી લાવવાની પણ જરૂર નહીં પડે. તો ચાલો આપણે બનાવીએ રવાના લાડુ. હવે આપણે અહીં એક મિક્સર જાર લેશું અને તેમાં અડધો કપ જેટલો ઝીણો રવો આવે તે લેવાનો છે. જો તમારી પાસે જાડો રવો હોય તો મિક્સર જારમાં પીસી લેવાનો, ઝીણો હોય તો પલ્સ મોડમાં એકથી બે વાર જ કરવાનું અને એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ થ્રી ફોર્થ કપ જેટલું ઝીણું નારિયેળનું ખમણ આવે તે લેવાનું છે અને એક કપ જેટલું દૂધ લેવાનું અને બંનેને મિક્સર જારમાં પીસી લેવાનું. આને પાંચથી દસ સેકન્ડ માટે જ કરવાનું. આપણે અહીં સૂકા નારિયેળનો જ ઉપયોગ કરવાનો છે, લીલા નારિયેળનો ઉપયોગ નહીં ચાલે આમાં. આને હવે સાઈડમાં રાખી દઈશું. આપણું આ બેટર કોકોનટ મિલ્ક હોય તેવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક પેન લઈ લેશું. ગેસની ફ્લેમ આપણે અત્યારે લો જ રાખવાની છે અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી નાખીને સહેજ ઓગળે એટલે રવો નાખીશું. હવે તેને આપણે ઘીમાં ધીમે ધીમે હલાવતા જશું. આપણે અહીં અડધો કપ રવામાંથી પંદર જેટલા લાડુ બનશે. તમારે વધારે બનાવવા હોય તો આ જ મેજરમેન્ટથી તમારે થોડું થોડું વધારે લેવાનું. આ રવાને તમારે હલકો બ્રાઉન કલર થાય તેવો શેકવાનો છે. તમે જોઈ શકો છો આપણો રવો સરસ રીતે શેકાઈ ગયો છે. હવે થોડીવાર માટે આપણે ગેસને મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરીશું અને તેમાં જેટલો આપણે રવો લીધો હતો તેના જેટલી જ ખાંડ લેવાની છે. અહીં આપણે દૂધનો ઉપયોગ કરેલ હોવાથી આ મીઠાઈ એકથી બે દિવસ જ સારી રહે છે અને ફ્રીજમાં રાખો તો તે ત્રણથી ચાર દિવસ માટે રાખી શકો છો.
આમાં આપણે હવે જે મિશ્રણ બનાવ્યું હતું તે એડ કરીશું. જો તમારે અહીં દળેલી ખાંડનો ઉપયોગ કરવો હોય તો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખીશું. તમારે ઇલાયચી પાવડરના બદલે કોઈ પણ એસેન્સ કે ફૂડ કલરનો ઉપયોગ કરવો હોય તો પણ તે તમે કરી શકો છો. આ મીઠાઈ બનતા આપણે દસથી પંદર મિનિટનો સમય લાગે છે. હવે આપણે આ રીતે હાથમાં લઈને ચેક કરીશું. જો આપણી ગોળી આવી રીતે વળે છે તો સરસ રીતે બની ગયું છે. હવે આપણે એક ડીશમાં ટોપરાનું ખમણ લેશું. આ રીતે આપણે પેંડાનો શેપ હોય તેવો આપવાનો છે. જો તમારે ગોળ ગોળ બનાવવા હોય તો તમે તે પણ બનાવી શકો છો. તમે જો આવી રીતે રવાના લાડુ બનાવશો તો માવાની કે ચાસણીની કોઈ પણ જાતની ઝંઝટ નહીં રહે. આપણે આ શેપ અપાઈ ગયો છે. હવે આને આપણે ટોપરાના ખમણથી બંને સાઈડ કવર કરી લેશું. આવી રીતે બધા પેંડા વાળી લેશું. અને ઉપરથી બદામના બે ભાગ કરીને અડધી બદામનો ભાગ આપણે આ રીતે બધા પેંડાની ઉપર લગાડી દઈશું. તો આપણા પેંડા સરસ રીતે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે ઉપરથી ગુલાબની પાંદડીથી ગાર્નિશિંગ કરીશું અને અડધો કલાક માટે ફ્રીજમાં મૂકીને ઠંડા થવા દેશું. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને Subscribe કરવાનું ના ભૂલતા. Thanks for watching.